શ્રી હિરાણા પ્રાથમિક શાળા, તાલુકો લાઠી, જિલ્લો અમરેલીમાં ફાયર સેફ્ટી ડેમોન્સ્ટ્રેશન અંતર્ગત કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ ઓગણીસ બે બે હજાર પચીસ બુધવારે અત્રેની શ્રી હિરાણા પ્રાથમિક શાળા, તાલુકો લાઠીમાં શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોના માર્ગદર્શન માટે અમરેલી ફાયર સ્ટેશનની ટીમને સીઆરસી પીપળવા શ્રી નિલેશભાઈ બઢિયા સાહેબ તેમજ શાળાના આચાર્ય શ્રી શૈલેષભાઈ કે પ્રજાપતિના પ્રયત્નોથી શાસ્ત્રના બોલાવી શાળાના બાળકો અને શિક્ષકોને વિસ્તૃત જાણકારી મળી રહે તે માટે તેમજ આપત્તિ અને કટોકટીના સમયે કઈ રીતે બચી શકાય અને અન્ય વ્યક્તિઓને કેવી રીતે બચાવી શકાય તેનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન દ્વારા ફાયર સેફ્ટીની બોટલોનો કઈ રીતે ઉપયોગ કરી શકાય તેની પણ પ્રેક્ટિકલ કરાવી સુંદર માહિતી આપવામાં આવી. આ કાર્યક્રમને સફળ બનાવવા સીઆરસી પીપળવા શ્રી નિલેશભાઈ બઢિયા સાહેબ તેમજ શાળાના આચાર્ય શ્રી શૈલેષભાઈ પ્રજાપતિ તેમજ શાળાના શિક્ષકો રાઠોડભાઈ, સુમિતાબેન, રચનાબેન તેમજ એઆઈએફઓના કોઓર્ડિનેટર નરેશભાઈએ ખૂબ જ સાથ સહકાર આપ્યો તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. Vinubhai Parmar, good news twenty four, Damnagar.